Navajivan News પર હું તમારો મિત્ર સાગર પટેલ. વાત કરીએ jamnagarની. jamnagarની અંદર વહેલી સવારે એક હત્યાનો બનાવ સામે આવ્યો. હત્યાના બનાવની જાણ થતાં પોલીસનો કાફલો, જે ડીવાયએસપી પીઆઈ સહિતનો કાફલો જે ઘટના સ્થળે પહોંચ્યો. ત્યારબાદ સમગ્ર તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા આજે તપાસ શરૂ કરતા જે મૃતદેહ છે તે ગુલાબનગર ખાતે એક ગેરેજ સંચાલક અખ્તર ખીરા નામના વ્યક્તિનો જે મૃતદેહ હોવાનું જે સામે આવ્યું છે. અને હાલ જે પ્રકારે જે મૃતદેહ છે તેમની પોલીસ છે તે તપાસ કરતા જે જૂની અદાવત કે પૈસાની લેતી દેતી હોઈ શકે છે તેવું પોલીસ શંકા સેવી રહી છે. તો બીજી તરફ વાત કરીએ પરિવારની, પરિવારજનો જે હોસ્પિટલે તેમનો જે મૃતદેહ છે તે સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે અને પોલીસ પાસે એક જ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી આરોપી નહીં પકડાય ત્યાં સુધી તેમની જે મૃતદેહ છે તે નહીં સ્વીકારીએ અમે. અને જે પ્રકારે પોલીસને ક્યારે આરોપી પકડવામાં સફળ રહેશે તે પણ એક જોવાનું રહ્યું છે.
લાલવાડી વિસ્તારમાં આજે વહેલી સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં જે મરણ જનાર છે રફીકભાઈ ખીરા, અખ્તર રફીકભાઈ ખીરા, જે આશરે 35 વર્ષની ઉંમર છે એમની અને ગેરેજના ધંધા સાથે સંકળાયેલા છે. એમનું આ વિસ્તારમાં, લાલવાડી વિસ્તારમાં જે જગ્યાએ મર્ડર થયું છે ત્યાં હાલ પોલીસની તપાસ ચાલુ છે. તેમજ જે મરણ જનારને જીજી હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવેલા છે, ત્યાં ઇન્ક્વેસ્ટ પંચનામું અને પોસ્ટમોર્ટમની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. તેમજ સંભવત આરોપીઓને પકડવા માટે પણ સર્વેલન્સ સ્ટાફ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હાલ તજવીજ ચાલુ છે.
કેટલા બનાવ?
આજે વહેલી સવારે આશરે 5 વાગ્યા આસપાસનો બનાવ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે.
અને પ્રાથમિક કોઈ કારણ આવ્યું છે કે?
પ્રાથમિક કારણમાં પૈસાની લેતી દેતી અથવા તો રિક્ષા બાબતની લેતી દેતી બાબતનું કારણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. બાકી આગળની તપાસ ચાલુ છે.
મારું નામ ઇરફાન આસમભાઈ ખીરા છે. હું રાજકોટનો રહેવાસી છું. મારો ભાઈ નાનો અખ્તર રફીકભાઈ ખીરા, જેનું સવારે 4 વાગે કોઈક આબિદ હુસેન અને બીજા અન્ય સાગરીતો થઈને સમાધાન માટે બોલાવેલ છે અને મારા ભાઈને પાછળથી કોયતા અથવા બેઝબોલના ધોકા માથામાં અન્ય જગ્યાએ મારેલ છે, જેથી મારા ભાઈ મૃત્યુ પામેલ છે. અમારે પોલીસ આગળ એક જ માંગણી છે કે અમારે બીજું કાંઈ નહીં, આના આરોપીને તાત્કાલિક રજૂ કરો. એ રજૂ થશે પછી જ અમે ડેડ બોડી સંભાળશી, એ સિવાય સંભાળશી નહીં. કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરી બીજા કોઈના ઘર ઉપર આવું દિવસ કોઈ દિવસ બનાવ બને નહીં. અને છેતરીને મારા ભાઈનું મર્ડર કરેલ છે. જે પણ હુસેન છે, આબિદ છે, જે કોઈ બી અન્ય સાગરીતો અમને જાણવા મળે છે કે 8થી 10 જણા હતા, એ બધાને તમે રજૂ કરો, પછી જ અમે આગળ ડેડ બોડી સંભાળશી. ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળશી નહીં.
શું કારણ હતું?
એ કંઈક રિક્ષાની કંઈક લેતી દેતી હતી. અગાઉ રિક્ષા એ વેચી હતી ને પછી પાછી લઈ ગયો હતો ને 2 લાખ રૂપિયાનું હતું. અમારે આગળ બધા ડોક્યુમેન્ટ, બધા પુરાવા સાથે અમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરેલી છે. અમારા નામની ખોટી અરજી પણ એને કરેલ છે દવા પીને. એ બધાના પુરાવા અમે પોલીસને આપેલ છે. અમારો ભાઈ નિર્દોષ હતો, તે છતાં આવી રીતે રાત્રે સવારે વહેલી 4 વાગે આજે બોલાવી એના માટે આ રીતે એન્કાઉન્ટર માથે રહીને કરેલ છે. બધા ભેગા થઈને સમાધાનના નામે બોલાવી મારા ભાઈને મર્ડર કરેલ છે. તો આનો અમને તાત્કાલિક ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળવાના નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.